શરૂઆતમાં વાત કરીશું તો ahmedabadના દરિયાપુરામાં dariyapurમાં પોલીસ કચેરીમાં ડીસીપીનો વીડિયો વાયરલ થયો છે. ભાજપ નેતાના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી કરાયાનો આ વીડિયો વાયરલ થયો છે. એફ ડિવિઝનની ઓફિસમાં DCP કાનન દેસાઈની હાજરીમાં ભાજપ નેતાએ જન્મદિવસ ઉજવ્યો છે. ભાજપ neta હિમાંશુ ચૌહાણના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં હાજરી. મહત્વનું છે કે DCP કાનન દેસાઈએ ભાજપ નેતાને કેક ખવડાવી આશીર્વાદ આપ્યા છે. પોલીસ સ્ટેશનમાં જન્મદિવસની ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનમાં ભાજપ નેતાના જન્મદિવસની ઉજવણીના વિડીયોને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. વીડિયો વાયરલ થયા બાદ વિવાદ વધતા પોલીસ કમિશનરે તપાસના આદેશ આપ્યા છે. તો ahmedabadના દરિયાપુરામાં પોલીસ કચેરીમાં ડીસીપીનો વીડિયો વાયરલ થયો છે. મહત્વનું છે કે ભાજપના નેતાના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી કરવામાં આવી હતી. એફ ડિવિઝનની ઓફિસમાં DCP કાનન દેસાઈની હાજરીમાં આ જન્મદિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ દેખાઈ રહ્યા છે. ત્યારે અનેક સવાલો થઈ રહ્યા છે. શું પોલીસ કર્મીઓને કોઈ નિયમો લાગુ નથી પડી રહ્યા? આ રીતે પોલીસ સ્ટેશનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો ભાજપ નેતાના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી કરાયાનો આ વીડિયો સામે આવ્યો છે. એફ ડિવિઝનની ઓફિસમાં DCP કાનન દેસાઈની હાજરીમાં ભાજપ નેતાએ જન્મદિવસ ઉજવ્યો છે. ભાજપ neta હિમાંશુ ચૌહાણના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી થઈ રહી છે અને પોલીસ કર્મીઓ પણ આ ઉજવણીમાં દેખાઈ રહ્યા છે. DCP કાનન દેસાઈએ ભાજપ નેતાને કેક ખવડાવી આશીર્વાદ પણ આપ્યા છે. ત્યારે બર્થડે ની ઉજવણી જે છે તે પોલીસ સ્ટેશનમાં થઈ રહી છે, ત્યારે અનેક સવાલો થઈ રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં જન્મદિવસની ઉજવણીનો આ વીડિયો સોશિયલ મીડિયા પર પણ મૂકવામાં આવ્યો છે અને અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, dariyapurની આ ઘટના સામે આવી છે જ્યાં ભાજપ નેતાનો જન્મદિવસ પોલીસ સ્ટેશનમાં થઈ રહ્યો છે, ત્યારે અનેક સવાલો છે. અનિતા.
જે પ્રકારે હાલ વીડિયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે તેમાં D C P zone four Kanan Desai અને તેમના અંડર આવતા જે તમામ જે પોલીસ અધિકારીઓ છે તે તમામ એક સાથે જે કેક કટિંગ કરતા જોવા મળી રહ્યા છે. જેમાં એક જે ભાજપના કોઈ neta છે તેનો બર્થડે હોવાનું સેલિબ્રેશનના નામે આ વીડિયો વાયરલ થયો હતો, પરંતુ હાલ જે ઉચ્ચ અધિકારીઓ સાથેની જે ચર્ચા થઈ અને DCP ઝોન ફોર દ્વારા પણ એક ખુલાસો કરવામાં આવ્યો છે. અહેવાલ દ્વારા પોલીસ કમિશનરના ખુલાસો કરવામાં આવ્યો છે કે આ કોઈ જન્મદિવસનું સેલિબ્રેશન નથી, પરંતુ જે પ્રકારે રથયાત્રાના કારણે જે પોલીસ અધિકારીઓને અલગ અલગ ઇવેન્ટ અને જે શાંતિ સમિતિ સાથે મળીને માહોલ જે યોગ્ય કરવા માટેની આ જે ઇવેન્ટો આપવામાં આવી છે તેનો બ્લડ કેમ્પને લઈને એક ઇવેન્ટ છે, જેની જે જેની ઉજવણી કરવામાં આવી હતી, બ્લડ કેમ્પ યોજાયો હતો અને જેમાં સૌથી વધુ બ્લડનું જે ડોનેશન થયું હતું, જેના સેલિબ્રેશનમાં આ કેક કટિંગ કરવામાં આવી હોવાનો ખુલાસો તેઓ કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે વિડીયોમાં એક બર્થડે ને લઈને પણ જે કહેવામાં આવી રહ્યું છે સેલિબ્રેશનને લઈને, ત્યારે તેઓના ખુલાસામાં પણ તેઓ કહી રહ્યા છે કે જયારે આ સેલિબ્રેશન કરી રહ્યા હતા ત્યારે એક જે વ્યક્તિ જે નેતા જે આવેલો હતો તેનો પણ બર્થડે હતો, તો જેના આધારે તેને વિશ કરવામાં આવી છે, પરંતુ કોઈ ઈરાદાપૂર્વક આ પ્રકારે birthday celebration કરવામાં નહીં હોવાના ખુલાસા અત્યારે અધિકારીને DCP ઝોન ફોર દ્વારા કરવામાં આવે છે. પરંતુ સવાલ એ થાય છે કે આ વિડીયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં કેક કટિંગ કરતા તમામ અધિકારીઓને હાજર કરી દેવામાં આવ્યા હોવાની પણ વાત છે, જેને લઈને હાલ તો પોલીસ કમિશનર દ્વારા પણ આ સમગ્ર ઘટનામાં હકીકત શું છે, ખરેખર birthday celebration કરવા માટે તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે રથયાત્રાના બ્લડ ડોનેશનના કારણે આ સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, તેવા તમામ બંને મુદ્દાને લઈને હાલ તો પોલીસ કમિશનરે જે અહેવાલ માંગ્યો છે તે રજૂ કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે. જી
અનિતા, સેલિબ્રેશન કોઈ પણ બાબતે હોય, પરંતુ પોલીસ સ્ટેશનમાં આ રીતે ઉજવણી થવી કેટલી યોગ્ય? અનેક સવાલો ઉભા કરી રહ્યો છે આ વીડિયો.
જી ચોક્કસ દીપિકા, જે પ્રકારે હાલ સેલિબ્રેશનની વાત છે કે પોલીસ સ્ટેશનની અંદર અને કેબિનની અંદર કેક કટિંગ કરવું કેટલું યોગ્ય છે, પરંતુ એક તરફ જ્યારે પોલીસ સ્ટેશનની અંદર તમામ જે ઇવેન્ટોનું આયોજન કરવામાં આવે છે અને તેના અનુરૂપે આ પ્રકારે આ સેલિબ્રેશન થયું હોવાની આજે ખુલાસો અત્યારે અધિકારી કરી રહ્યા છે. પરંતુ જે પ્રકારે ઉજવણી કરવામાં આવી છે પોલીસ સ્ટેશનમાં, કારણ કે પોલીસ સ્ટેશન જે પ્રકારે તેનો ઉપયોગ થવો જોઈએ એના બદલે સેલિબ્રેશન માટે આ જે ઓફિસનો ઉપયોગ થયો હોવાની હાલ ચર્ચા છે, પરંતુ તે પણ એક ગંભીર મુદ્દો હોવાના કારણે આ મુદ્દે હાલ તો પોલીસ કમિશનરે અહેવાલ માંગ્યો છે અને જો અધિકારીઓની બેદરકારી અને તેઓનું કઈ જે કૃત્ય કઈ સામે આવશે તો પોલીસ કમિશનર દ્વારા તેઓની વિરુદ્ધ પણ પગલાં લેવા માટેના પણ આદેશ આપવામાં આવશે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી
અનિતા, DCP ની હાજરીમાં આ સમગ્ર ઉજવણી થઈ રહી છે ત્યારે સવાલો છે કે શું DCP પણ નિયમો ભૂલ્યા છે?
જી ચોક્કસ, જે પ્રકારનો આ કેક કટિંગનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેને જોતા હાલ તો DCP દ્વારા પણ આ સમગ્ર જે મામલે ખુલાસા માંગવામાં આવ્યા છે, અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યા છે, કારણ કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તેઓને ઠપકો આપવામાં આવ્યો છે, કારણ કે આ પ્રકારે પોતાની ઓફિસમાં જ આ પ્રકારનું સેલિબ્રેશન કેટલું યોગ્ય છે. ખરેખર નિયમ પ્રમાણે ઓફિસની અંદર આ પ્રકારે સેલિબ્રેશન ના કરી શકાય, પરંતુ અધિકારીની ક્યાંક ના ક્યાંક બેદરકારી જે સામે આવી રહી છે. પરંતુ આ સેલિબ્રેશન ફક્ત રથયાત્રાના બ્લડ ડોનેશન માટેનું હતું કે બર્થડે ને લઈને સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, તે એક મહત્વનો મુદ્દો છે. હાલ તો હકીકતનો અહેવાલ જે છે તે અત્યારે અધિકારી પાસેથી મંગાવવામાં આવ્યો છે અને આ મામલે જો નિયમનું જે તોડવામાં તો આવ્યા છે, કારણ કે ઓફિસમાં આ પ્રકારનું સેલિબ્રેશન યોગ્ય નથી, તો તે મામલે આગામી સમયમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલે તપાસ પણ કરવામાં આવશે અને જે તેઓની વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવશે. જી.
જી, આભાર અનિતા વિગત આપવા બદલ. તો પોલીસ કચેરીમાં ભાજપ નેતાના જન્મદિવસની ઉજવણીનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, ત્યારે અનેક સવાલો આ વીડિયો જે છે તે ઉદ્ભવી રહ્યો છે. મહત્વનું છે કે DCP કાનન દેસાઈની હાજરીમાં આ સમગ્ર ઉજવણી થઈ રહી છે, ત્યારે પોલીસ સ્ટેશનમાં આ રીતે ઉજવણી કરવી, શું પોલીસ કર્મીઓ જ ખુદ નિયમો ભૂલ્યા છે, તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. હવે પોલીસ કમિશનરે તપાસના આદેશ આપી દીધા છે. પોલીસ કચેરીમાં ભાજપ નેતાના જન્મદિવસની આ સમગ્ર ઉજવણી થઈ રહી છે. દરિયાપુરમાં પોલીસ કચેરીમાં ડીસીપીનો આ વીડિયો વાયરલ થયો છે. DCP પણ ત્યાં હાજર જોવા મળી રહ્યા છે. ભાજપ નેતાના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી કરવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એફ ડિવિઝનની ઓફિસમાં DCP કાનન દેસાઈની હાજરીમાં ભાજપ નેતાએ જન્મદિવસ ઉજવ્યો છે અને કેક ખવડાવીને ડીસીપીએ હિમાંશુ ચૌહાણને આશીર્વાદ પણ આપ્યા છે. ભાજપ નેતા હિમાંશુ ચૌહાણના જન્મદિવસની પોલીસ સ્ટેશનમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે DCP કાનન દેસાઈએ ભાજપના નેતાને કેક ખવડાવી છે અને ત્યારબાદ આશીર્વાદ પણ આપ્યા છે. પોલીસ સ્ટેશનમાં જન્મદિવસની ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને અનેક સવાલો આ વીડિયો જે છે તે ઉદ્ભવી રહ્યો છે. મહત્વનું છે કે પોલીસ સ્ટેશનમાં ભાજપ નેતાના જન્મદિવસની ઉજવણી જે થઈ રહી છે તે શું પોલીસ સ્ટેશનમાં જન્મદિવસની ઉજવણી જે છે તે કરવામાં આવી શકે છે, તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. વીડિયો વાયરલ થયા બાદ વિવાદ વધતા પોલીસ કમિશનરે તપાસના આદેશ પણ આપી દીધા છે. ત્યારે viral video અંગે વીટીવી ન્યૂઝે જ્યારે kanan desai ડીસીપીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે બોલવાનું ટાળ્યું છે. કાનન દેસાઈએ ઉજવણીનો વીડિયો વાયરલ થવા મુદ્દે કંઈ પણ બોલવાનું ટાળ્યું છે. કાનન દેસાઈએ વીટીવી ન્યૂઝે જ્યારે પ્રયાસ કર્યો ત્યારે ફોન નથી ઉપાડી રહ્યા, તેનો મતલબ છે કે તેઓ બોલવા નથી માંગી રહ્યા. જન્મદિવસની ઉજવણી કર્યા બાદ કાનન દેસાઈએ જવાબ આપવાનું ટાળ્યું છે. તો ડીસીપીની હાજરીમાં આ સમગ્ર ઉજવણી થઈ રહી છે પોલીસ સ્ટેશનમાં, તે કેટલી યોગ્ય છે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. શું ખુદ પોલીસ કર્મીઓ જ નિયમો ભૂલ્યા છે? મહત્વનું છે કે વીટીવી ન્યૂઝે જ્યારે આ સમગ્ર ઘટનાને લઈને કાનન દેસાઈનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, જ્યારે તેમને પૂછવા માટે પ્રયાસ કર્યો ત્યારે કાનન દેસાઈએ ફોન ઉપાડ્યો નથી અને કંઈ પણ બોલવાનું ટાળ્યું છે. મહત્વનું છે કે આ સમગ્ર વિવાદ જ્યારે વધ્યો છે ત્યારે પોલીસ કમિશનરે તપાસના આખરે આદેશ આપી દીધા છે. શું પોલીસ સ્ટેશનમાં આ રીતે જન્મદિવસની ઉજવણી થઈ શકે છે? શું પોલીસ કર્મીઓ જ ખુદ નિયમો ભૂલ્યા છે? તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. viral video અંગે કાનન દેસાઈએ હાલ બોલવાનું ટાળ્યું છે.
તો સમગ્ર મામલે વીટીવી ન્યૂઝે જ્યારે કાનન દેસાઈને ફોન કરવાનો પ્રયાસ કર્યો છે ત્યારે તેઓએ જવાબ આપવાનું ટાળ્યું છે. ત્યારે જન્મદિવસની ઉજવણી આ રીતે પોલીસ સ્ટેશનમાં થઈ શકે છે કે નહીં તેને લઈને પણ ખુદ ડીસીપીએ બોલવાનું ટાળ્યું છે. DCP કાનન દેસાઈનો જ્યારે વીટીવી ન્યૂઝે સંપર્ક કર્યો ત્યારે તેમણે ફોન ઉપાડ્યો નથી અને કંઈ પણ બોલવાનું ટાળ્યું છે.